હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ ખાટીયા ઢોકળા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાના ખૂબ જ પ્રિય હોય છે. તો વિડીયોમાં જો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું. ખાટીયા ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકો ચોખાનો દળેલો લોટ લીધો છે. તેને મેં પહેલેથી ચાળી રાખેલો છે. તેને આપણે એક તપેલીમાં કાઢી લઈશું. હવે આપણે અત્યારે તેમાં ખાટી છાશ નાખીને આપણે પલાળી દેવાના છે. આવી રીતે જરૂર મુજબ આપણે છાશ ઉમેરતું જવાનું છે. આવી રીતે મિક્સ કરતું જવાનું છે. જરૂર પ્રમાણે છાશ ઉમેરવાની છે. આ લોટને છાશમાં સારી રીતે પલાળી દેવાનો છે. જરૂર મુજબ છાશને ઉમેરતું જવાનું, આવી રીતે મિક્સ કરતું જવાનું છે. બહુ વધારે પડતી છાશ નથી નાખી દેવાની, કારણ કે જે આથો આવશે ત્યારે થોડું બેટર ઢીલું થઈ જાય છે, એટલે જરૂર મુજબ છાશ ઉમેરવાની છે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. થોડી છાશ નાખી અને આપણે તેમાં અડધી ચમચીથી ઓછી હળદર એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આવી રીતે મિક્સ કરશો એટલે આપણો હળદરનો કલર એમાં બેસી જશે. હવે આને ચારથી પાંચ કલાક આપણે આથો લાવવા માટે મૂકી દેવાનું છે. હળદર જો ઓછી લાગે તો તમે બનાવતી વખતે પણ એડ કરી શકો. મેં અહીંયા અત્યારે થોડી ઓછી જ લીધી છે. આવી રીતનું છાશ સાથે ચોખાના લોટને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આથો લાવવા માટે ચારથી પાંચ કલાક સુધી આવી રીતે ડીશને ઢાંકીને મૂકી રાખવાની છે. ચાર પાંચ કલાક પછી આપણો આથો આવી જાય પછી આપણે ખાટીયા ઢોકળા બનાવીશું. હવે આપણે જોઈ લઈએ આપણું ઢોકળાનું બેટર આથો આવી ગયો છે કે નહીં. આપ જોઈ શકો છો આપણા ઢોકળા માટે સરસ મજાનો આથો આવી ગયો છે. આપ જોઈ શકો છો એકદમ જાળી પડી ગઈ છે, એકદમ સરસ આપણો આથો આવી ગયો છે. ઢોકળા બનાવવા માટે રેડી થઈ ગયા છે. હવે આપણે આમાં મીઠુંને બધું એડ કરીશું. તમે જો લસણ ખાતા હો તો લસણવાળી ચટણી પણ એડ કરી શકો. આપ જોઈ શકો છો. હવે આપણે એમાં થોડું પાણીમાં અડધી ચમચી મીઠું એડ કરીશું.
હવે આપણે તેમાં
હવે આપણે આ એક ટિપ્સ છે, તેમાં પલાળેલી મેથીના દાણા નાખશો તો આપણા ઢોકળા છે એ ખૂબ જ ટેસ્ટી બને છે. આ એક ટિપ્સ છે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને મેં બે કલાક અગાઉથી પલાળેલી છે. આપણા દાણા આવી રીતે સોફ્ટ થઈ ગયા છે. આવી આવી પલાળેલી મેથી એમાં એડ કરવાની છે, જેથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપણે થોડા મેથીના પલાળેલા દાણા એડ કરીશું. હવે આપણે તેમાં અડધી ચમચીથી ઓછો સોડા એડ કરીશું, જેને ખારો પણ કહેવામાં આવે છે, તે એડ કરી દઈશું. તેની ઉપર થોડુંક પાણી નાખીને આપણે સોડાને એક્ટિવ કરી લઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાની છે. થોડું પાણી ઉમેરવાની જરૂર છે, પાણી ઉમેરશું. આપણે અહીંયા થોડો હળદરનો કલર ઓછો લાગે છે તો આપણે થોડી હળદર ઉમેરીશું.
આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે આવી એક ડીશ લેવાની છે. તેમાં આપણે થોડું તેલ લગાવી દેવાનું છે. આવી રીતે બધી સાઈડ આપણે તેલથી કોટિંગ કરી લેવાનું છે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેમાં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. આવું સ્ટેન્ડ મૂકી અને આપણે તેની ઉપર આપણે ડીશ મૂકી દેવાની છે. આવી રીતે થોડી વાર ડીશને આપણે હવે આવી રીતે આમાં બેટરને નાખી દેવાનું. આવી રીતે આખી ડીશમાં ફેલાવી દેવાનું. તમારે જેટલા જાડા બનાવવા એ રીતે બેટરને ઉમેરતું જવાનું. આવી રીતે કરશો એટલે એક સાથે ફેલાઈ જશે. બધું. હવે એમાં આપણે થોડું મરચું પાવડર એડ કરીશું. આવી રીતે મરચું પાવડર એડ. હવે આપણે ડીશને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ સુધી સારી રીતે ચડવા દેવાના છે. આ રીતે ડીશને ઢાંકી દેવાની છે. ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની છે અને સારી રીતે ચડવા દેવાના છે. હવે આપણે ચેક કરી લઈએ આપણા ઢોકળા ચડી ગયા છે કે નહીં. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ઢોકળા ચડીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આવી રીતે તમે ચાકુની મદદથી ચેક કરી શકો છો. આપણા ચાકુ સાથે બેટર ચોંટતું નથી એટલે આપણા ઢોકળા ચડી ગયા છે. આપ જોઈ શકો છો એકદમ આપણા ઢોકળા ચડી ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું અને થોડી વાર ઠંડા થવા દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. ચડી ગયા છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. ઠંડા થવા દઈશું. થોડી વાર આપણી વરાળ ઉડે ત્યાં સુધી ઠંડા થવા દેવાના છે. પછી આપણે તેને કટ કરી લઈશું. હવે આપણે તેને કટિંગ કરી લઈએ. આવી રીતે તેના ટુકડા કરી લેવાના છે. આવી રીતે ધીરે ધીરે કરશો એટલે સરસ મજાના આપણા ઢોકળા કટિંગ થઈ જશે.
લેવાનું છે. તેમાં આપણે સિંગતેલ લીધું છે, તેમાં આપણે અડધી ચમચીથી ઓછું મરચું પાવડર ઉમેરીશું, થોડું મીઠું ઉમેરીશું અને આને તેલ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ઢોકળાને તેલ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આવી રીતના તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ઢોકળાને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો આપણા કેટલા સરસ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો, જો કેટલી સરસ થિકનેસ આવી ગઈ છે. આપ જોઈ શકો છો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વરસાદી સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. કેટલા સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો કેટલી સરસ એની થિકનેસ આવી ગઈ છે. તેને સિંગ તેલ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તૈયાર છે આપણા ખાટીયા ઢોકળા. આપ જોઈ શકો છો કેટલા સરસ. મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.